અમદાવાદમાં સાયક્રાફેસ એપ્લિકેશનના માધ્યમથી પતિને ઓનલાઈન કસ્ટડીમાં રાખ્યા બાદ પત્ની પાસેથી ચાર પોઈન્ટ એક્યાસી લાખ પડાવી લેવાનો કિસ્સો પ્રકાશ આવ્યો છે અને આ મુંબઈ એરપોર્ટ પર તમારું કુરિયર મળ્યું છે જે ડ્રગ્સ હોવાનું કહીને બોગસ સીબીઆઈનો અધિકારી એ યુવકને ફોન કર્યો હતો અને અને આ યુવક પાસેથી પોતાની પત્ની તમામ વિગતો લઈને લીધા બાદ આ ગઠિયાઓએ તેને ફોન કરીને છેતરપિંડી આચરી છે અને ખોખરા વિસ્તારમાં રહેતા રિચાર્ડ મોકલેલ ખોખરા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ છેતરપિંડી ફરિયાદ નોંધાવી. એકવીસ માર્ચના રિચાર્ડ પોતાના ઘરે હાજર હતા અને આ તેના મોબાઈલ પર એક ફોન આવ્યો હતો અને ફોન કરનારે કુરિયર કંપનીમાંથી બોલતો હોવાનું કહ્યું હતું અને ફોન કરનાર યુવકે રિચાર્ડ જણાવ્યું હતું કે મુંબઈ થાઈલેન્ડમાં કુરિયર મોકલ્યું હતું જે રિજેક્શન થયું હતું અને ફરિયાદ નોંધાવી મેં કુરિયરમાં મોકલ્યું નથી અને ફોન કરવાનું નામ પૂછતા તેને પોતાના નામ મનીષ તિવારી જણાવ્યું હતું અને મનીષ તિવારીની રિચાર્ડ કર્યું હતું કે આ મુંબઈ એરપોર્ટ જપ્ત કરવામાં આવેલ છે. તમારા પાર્સલમાં પાંચ પાસપોર્ટ, ત્રણ ક્રેડિટ કાર્ડ, ચાર કિલો કપડાં, એક કિલો લેપટોપ, એકસો ચાલીસ ડ્રગ્સ અને આ ફરિયાદી જવાબદારી તિવારી ફોન સાયબરમાંથી મુંબઈ એરપોર્ટ ગયો હતો અને આ ક્રાઇમ બ્રાન્ચમાં ટ્રાન્સફરમાં કર્યું હોવાનું સાયબર ક્રાઇમ પાસપોર્ટમાં ફોન ટ્રાન્સફર થયા બાદ ગઠિયારો રિચાર્ડ કર્યું હતું. તમારો પાર્સલમાં જપ્ત કર્યું છે. તમારી બધી વિગતો ગઠિયારો વાત કરી રિચાર્ડમાં સરનામું, મોબાઈલ નંબર અને બેંક વિગતો, પત્નીનું નામ, પતિનું અને ઓફિસનું સરનામું.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.